એ મમ્મીનો ફોન ઉપર પડ્યો તો ચાર્જિંગમાં કાઢી લીધો. જો પપ્પા, આજે કે મારી ઘરે મહેમાન જમવા આવવાના છે. આજે તો વિશ્વ જમવાનું કર્યું છે, તો આજે બધા અમારા છે ને વેવાઈ વેલા જમવા આવવાના છે નકરા. એટલે છે ને આજે અને આજની રસોઈ છે ને, વાત કહું, તમારે જેવી ફૂલી ગઈ વા.
તમારે
ત્રણે ત્રણ નણંદ.
એક રવિના હાલમાં હાજર હોય ને એનું નામ લેવાનું.
ના, રવિના નો ત્યાં.
તો એક રવિના, હા, ઘમઘમતી લાલ.
હા, નહીં, આ મારા મોટા નણંદ, આ વચલા નણંદ, આ નાના નણંદ.
આ રવિના
હા, એ ફૂલાવો તો જો નહીં ફૂલે,
હમણાં જોજો, સુમસુમી હમણાં જોઈજો, ફૂલ ન ફૂલે તો કહેજો.
નહીં પીરસવામાં માસ્ટર છે. જો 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 વાતો કરે, જો ઝીણી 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 વાતો કરશે. ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. બધાને સવારના જય શ્રી કૃષ્ણ. અને સવાર સવારના તોફાન છે ને ચાલુ તો થઈ જ ગયા છે. અને એટલા અમારે શિયાળો હોય ને તો કુશું એટલા છે ને આમ પૈસા ચડાવેલા રાખે, કોણ જાણે ને હું કામ કરવું હોય ને એ જ નહીં ખબર પડતી. કુશું એ મમ્મીનો ફોન ઉપર પડ્યો તો ચાર્જિંગમાં કાઢી લીધો. જો પપ્પા, મમ્મા, મમ્મા તો બાજુમાં જ છે.
Mama. Mom.
માર નથી કરી દે, મને ન આવડે, મને ન આવડે.
Mom. Mama.
તો સવારની મોર્નિંગ જો આવી કંઈક થઈ છે. અને છે ને અત્યારે આપણે છે ને કહું, પહેલાં તો સવાર સવારમાં અત્યારમાં દહીણું દળવા મૂકી દઈએ ને તો છે ને કેવું થાય કે અત્યારમાં મૂકી દઈએ ને દહીણું દળવા તો આખો દિવસમાં દળાઈ જાય. અને ક્યારેક ક્યારેક કેવું થાય છે ખબર છે, એક જ વસ્તુ પતી ગયું આપણે, મતલબ ભાખરીનું હોય ને તો રોટલીનું પતી ગયું હોય, રોટલીનું હોય ને તો ભાખરીનું પતી ગયું હોય, એમ હારવાર પતે ને તો મજા આવે કંઈક. પણ અત્યારે તો એવું છે, પણ દળવું તો જોશે. તો અત્યારે ઉપર ખબર જ હશે આજે કે મારી ઘરે મહેમાન જમવા આવવાના છે. આજે તમે થંબનેલ જોયું છે, થોડોક આઈડિયા તો આવી જ ગયો હશે. તો આજે છે મહેમાનને જમવાનું, ને મહેમાનમાં કોણ છે? મહેમાનમાં કોઈ એમ નથી, બે બહેનો છે અને એમના સાસુ સસરાને કીધું છે. અને સ્પેશિયલી જમવાનું એ માટે છે કે મારા નણંદ બકુબેન છે, એટલે તમે ઓળખો છો, તો એમના ગૌડા સસરા ગામડેથી આવ્યા છે, એટલે આપણે સ્પેશિયલ જમવાનું કર્યું છે. તો આજે બધા અમારા છે ને વેવાઈ વેલા જમવા આવવાના છે નકરા. એટલે છે ને આજે અને આજની રસોઈ છે ને આપણે કેવું કરવાનું છે ખબર, કે નાનાને આપણે દર ફેરે ધ્યાનમાં રાખીને રસોઈ બનાવતા હોય, કેમ કે નાના લોકો અમારા છેવડા હોય ને એમને સ્વીટ ને એવું ન ભાવે, પણ જે મોટા વડીલ હોય એ લોકોને સ્વીટ ને એવું વધારે ભાવે. તો આપણે છે ને આજે ચૂરમાના લાડુ બનાવી છે, એટલે અત્યારમાં બનાવું છું, કેમ કે એ તો લાડવા તો બનાવીને આપણે મૂકી દેવાના હોય. તો અત્યારે મસ્તના ચૂરમાના લાડવા બનાવી છે, તો અત્યારમાં બનાવી નાખું છું જો લાડવા. અને અને છે ને પહેલાંના માણસો હોય ને એને લાડવા તો ઓલરેડી બહુ જ ભાવતા હોય, તો આપણે લાડવા કીધું બનાવીને તો બધાને ભાવે એમ. તો પછી અત્યારમાં લાડવા બનાવી નાખી સવારમાં, તો કંઈ ટેન્શન નહીં. બપોર પછી થોડુંક એવી જ રસોઈ બનાવવાની રહે, સ્વીટ બની જાય એટલે કંઈ ટેન્શન તો હોય નહીં. તો અત્યારે જો ચૂરમાના લાડવાની પ્રોપર તૈયારી ચાલુ છે. મુઠિયા જો તળાય છે અત્યારે અને અહીંયા મસ્તના. અને અત્યારેમાં આપણે છે ને લાડવા કીધું બનાવી નાખી, એટલે પછી છે ને આપણે ખાલી દાળ ભાત શાક રોટલી અને ખમણની જ ચિંતા રહી સાંજે. તો અત્યારમાં આટલું બનાવી નાખીએ છે અને ફ્રી થઈ ગયા હતા વહેલા. અને આજે છે ને બધા જમવા આવે જમવા. તો જો ફાઇનલી આપણા છે ને લાડવા બની ગયા છે, લસણિયા લાડવા બનાવી નાખ્યા છે ચૂરમાના. જો કેટલા મસ્ત લાગે છે ને. તો આપણે મૂકી દઈએ. તો આપણું સ્વીટનું કામ તો કામ જ પૂરું થઈ ગયું, એટલે આપણે હવે કોઈ ટેન્શન નહીં. સ્વીટ તો હવે આપણે કંઈ ટેન્શન નથી, એટલે હવે દાળ ભાત શાક રોટલી અને ચૂરમાના લાડુ હોય એટલે દાળ ભાત ને શાક ને એવું બધું બનાવશું. મસ્ત ઊંધિયું બનાવવાનું છે, જે આપણે ઉત્તરાયણ ઉપર નહોતું બનાવ્યું તો અત્યારે બનાવવાનું છે, કેમ કે શિયાળામાં ઊંધિયું તો ખાવું જ પડે. તો અત્યારે જો એ બધું બનાવવાનું છે. અને આજના બ્લોગમાં તમને ખાવા પીવાની મોજની જ વાતો થાય, કેમ કે આ જમવાનું છે તો હવાતીના જ લાગી ગયા છે. લેડીઝોને એવું જ થાય કે જમવાનું કોકને આપણે કર્યું હોય ને, ખાલી ક્યારેક ક્યારેક તો 2-3 જણા હોય ને તો આપણે છે ને સવારથી આપણે કામે લાગી જવું પડે. કેમ કે આપણને કેવું થાય ખબર, પર્સનલી હું મારી કહું ને, બીજાનું મને નહીં ખબર, પણ મારું કહું ને તો કોઈ બી મહેમાન હોય ને તો જમીન જાય, જમે ને જમી લઈને પછી રિલેક્સ, પછી ગમે એટલું કામ હોય ને કોઈ ટેન્શન ના હોય. તો પહેલાં જમી લઈને પછી આપણને હા બરાબર બધું બન્યું, બરાબર બધું એ જમ્યું હોય એવું થાય. સો તમને કેવું થાય છે સવારથી તમે કામે લાગી જાઓ, કોમેન્ટ કરીને મને કહેજો. અને ચૂરમાના લાડુ કોના ફેવરેટ છે ને કોમેન્ટમાં કહેજો. મારે તો બિલકુલ ફેવરેટ નહીં, મારા સાસુના ફૂલ ફેવરેટ છે. એટલે કાલે છે ને સાસુ મને બીજો ઓપ્શન આપ્યો હતો ને કે આપણે એ બનાવવું છે કે આ બનાવવું છે, તો ચૂરમાના જે ફેવરેટ હોય એ જ કહીને તો મમ્મીએ છે ને ચૂરમાના લાડુનો ઓપ્શન આપ્યો. સો કાંઈ નહીં, હાલો અત્યારે તો જો મસ્તના ચૂરમાના લાડુ બની ગયા ને 12 વાગી ગયા છે, કેમ કે આમ તેમ કરતી હતી અને અત્યારે રસોઈ ફટાફટ બનીને જમી લઈએ. પાછું વહેલા આહાર આપણે સ્ટાર્ટ કરી દેવું પડશે, કેમ કે પછી આપણે આના ઉપર છે ને આપણે દહીણાય ચાલુ છે, કેમ કે હારો હાલ લોટ પતી ગયો અને અચાનક પછી જમવાનું નક્કી કર્યું ને, સો અત્યારે બધું એક હારે જ ચાલુ છે. જો વાગવા આવ્યા છે 5:45 અને છે ને આપણે રસોઈનું કામકાજ ક્યાં ક્યાં પહોંચ્યું ને એ તમને બતાવું. કેમ કે આજે આપણે વહેલા ચાલુ કરી દે અને તે મહેમાન હતા એટલે ખબર જ છે. અને આજે આખો દિવસ રસોઈ બનાવતા જ જોવા મળી. તો રસોઈમાં તો જોવો અહીંયા છે ને આપણા ભાત બનીને રેડી છે, પછી થાળી વાટકા ચમચી રેડી કરી દીધું છે, ગુચરા નીકાળી લીધા છે, પૂરી તળીને ત્યારે તળવાના છે. 3 ટાઈપના અથાણા છે, આમાં છે ને તૈયાર બોળાના મરચાં છે, પછી આ ઘરે બોળો બનાવીને મરચાં કર્યા છે, અને આ છે ને શું કહેવાય, ગળકેરીનું અથાણું છે. તો આટલું છે. અને સ્પેશિયલ વસ્તુ જુઓ, આપણી મસ્ત મજાનું આપણું ઊંધિયું રેડી છે. તો જુઓ, આખા રીંગણા દેખાય છે ને તમને બધાને? તો ઊંધિયું મારું જે મારે બનાવવું હતું ઉત્તરાયણે ન બન્યું અને આપણે ઊંધિયું અત્યારે રેડી છે. અને અહીંયા જુઓ, આપણી દાળ બની હવે છે ને આમાં તડકો જ મારવાનો છે અને ખમણ આવે ને એટલે એમાં વઘાર કરવાનો છે. અને સ્વીટ તો આપણે સવારે જ રેડી કરી દીધું, એટલે મતલબમાં બધું રેડી છે. અને હવે 15 મિનિટમાં છે ને આપણે રસોડું ક્લીન કરી અને વધારાના વાસણ ઉટકી નાખી, એટલે મહેમાન આવે ને એટલે આપણે ખાલી એની જોડે બેસવાનું જ રહે. અને એક વસ્તુ મેં બાકી રાખી છે, લોટ બાંધવાનું. લોટમાં એવું થાય છે કે મારી હાથે છે ને ઢીલો જ થઈ જાય, ગમે એટલો કઠણ બાંધો તો ઢીલો જ થઈ જાય. તો છે ને લોટ બાકી રાખ્યો છે, એ થોડીક વાર હશે ને ત્યારે આપણે બાંધી લેશું, કાં પછી છે ને નણંદબાનો વારો એમાં લોટમાં. બીજું બધું તૈયાર રાખવાનું છે, લોટ નણંદબાનો વારો આપી દેવો. ના ના, હમણાં બાંધી જ લઈશ, જો કે લોટ કંઈ બાકી નથી રાખવાનું આપણે. તો પછી હવે પૂરીને મહેમાન આવે ત્યારે પૂરીની જ બાકી રહી. અને આપણે જો મસ્ત થઈ ગયા છે રેડી. અને હવે કુસુભાઈ છે ને ઉઠીને રમવા વહી ગયા છે ને, એટલે હું ફટાફટ કરવા મળી છું. નાના છોકરા હોય ને એટલે આપણે પછી કંઈ નક્કી ન રહે ક્યારે આપણે શું કહેવાય, ક્યારે હુમલો થાય ને ક્યારે આપણે બેસી જવું પડે. એટલે છે ને રસોઈ થાય એમ કરી જ નાખવાની. તો આપણે 6 વાગશે ને તો હમણાં બધી રસોઈ રેડી, પછી મહેમાન આવે ત્યારે જમવાનું રહેશે. તો કેવી લાગી આજની ડીશ તમે મને કોમેન્ટમાં કરીને કહેજો હો ને. જો કોણ આવી ગયું? ટ્વિશુ, હાય. તક્ષુ કોલો હું કહે કુસુ, કોણ આવ્યું? કોણ આવ્યું? એને મજા એ બાપા. અને જો દયાબેન ને અહીંયા કામ કરવા બેહાડી દીધા છે લોટ બાંધવા. આ લોટ છે ને સ્પેશિયલ તમારા હાટુ બાકી રાખ્યો તો. હળવું કામ,
હળવું ઢીલું.
હળવું ને ઢીલું કામ કરવા બેહાડી દીધા છે. લોટનો વારો આવી ગયો છે. અને અહીંયા જુઓ છોકરાઓની ધમાલ. બસ બસ બસ.
તો જો અહીંયા બધા જેન્ટ્સને આપણે જમવા બેસાડી દીધા છે અને છે ને પીરસવામાં અમારે દયાબેન માસ્ટર, એટલે એને બાજુ બેહાડી દીધા છે બધાને તાણ કરી.
જો બકુબેનને છે ને કામે લગાડી દીધા છે. આપણે હવે આરામ કરવાનો, નણંદ બા હવે કરે.
તારે કાંઈ નથી આરામ કરવાનો, હું તને આરામ કરવા દઉં તો તું આરામ કરે.
બકુબેન એક વાત કહું, તમારી જેવી ફૂલી ગઈ વા.
અમારા પાડોશી જેવી ફૂલે છે ત્યાં તો.
એવું છે જો, એમ નહીં, જો આ ત્રણ પૂરી કાઢીને આમાં ત્રણે ત્રણ નણંદ.
અમારા પાડોશમાં ઊભું છે કોણ? એક રવિના હાલમાં હાજર હોય ને એનું નામ લેવાનું.
ના, રવિના નથી આ.
જો એક રવિના, હા, ગમગમતી લાલ.
હા નહીં, આ મારા મોટા નણંદ, આ વચલા નણંદ, આ નાના નણંદ.
નાના નણંદ તો બહુ મોટા છે એવું કેમ લાગે છે? જો આ રવિના
હા, એ ફૂલાવો તો જો નહીં ફૂલે,
હમણાં જોજો સુમસુમિયું, હમણાં જોઈ ફૂલ ન ફૂલે તો કેજે.
નહીં ફૂલે, નહીં ફૂલે.
જો તું હમણાં જો.
ફૂલતી નહીં, ઇજ્જતનો સવાલ છે, ફૂલતી નહીં.
બોલી ને
દડા જેવી થઈ ગઈ.
એમ છે તઈ.
આ ગોળાને પાણી પીશે ને એટલે દડા જેવા થઈ ગયા છે. અને જો ઓલા નણંદને જો બેહાડી દીધા છે અમારા, કે એ છે ને પીરસવામાં માસ્ટર છે. જો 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 વાતો કરે, જો ઝીણી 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 વાતો કરશે.
તો જો જમી કારવીને અહીંયા બધા છે ને વાતું ચીતું કરવા બેસી ગયા છે. અને અહીંયા જો એક મમ્મીના એક વેવાણ વયા ગયા ને એક વેવાણ બેઠા છે ને વાતું કરી છે એ બધા મોજથી. તો જો અહીંયા જો કુસુમ.
તો જો અમારી ઘરે મહેમાન આવ્યા હતા ને, તો મહેમાન બધા જમી કારવીને વયા ગયા છે અને અત્યારે જો એકદમ ફ્રી થઈ ગયા છે. ને આજે ફ્રી અમે થયા છે 11:45 વાગે. સો આજે એકદમ ફ્રી થઈ ગયા. અને જો અમે છે ને મસ્તનું બધું જમવાનું થઈ ગયું. આજે આખો દીના વ્લોગમાં તમે જમવાનું જ જોયું, કે આ જમવાનું હતું તો પછી જમવાનું જ બતાવો ને, શું બતાવો. સો કંઈ નહીં, તમને આજનો વ્લોગ કેવો. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. તો સવાર પડી ગઈ છે, પેલા તો ઉપર આવીને પેલા શ્વાસ ખાઈ લઈ. સવાર પડી ગઈ છે અને છે ને કહું, કાલે છે ને અમારે મહેમાન જમવામાં હતા અને હવે ગઈકાલે હતા અને આવતીકાલે છે ને અમારે છે ને મામાની ઘરે વાસ્તુ અને નવચંડી યજ્ઞ અને એવું બધું છે, તો ત્યાં જવાનું છે. તો મને આજે યાદ આવ્યું કે મારી પાસે કોરી સાડી પડી છે, તો મેં તાત્કાલિક બ્લાઉઝ સીવડાવવાનું સેટિંગ કર્યું અને અત્યારે જો એમાં કાપડ ઘટ્યું તો કાપડ લેવા જવાનું છે. અને કેવું થાય મને ખબર, હવે કાલે સવારે ત્યાં જવાનું છે અને આજે મને યાદ આવ્યું કે મારી પાસે એક સાડી છે જે કોરી છે, મેં પહેરી જ નથી, તો કીધું એ પહેરી લો. તો બોલો અત્યારે મારે છે ને તાત્કાલિક જ ભાગવાનું હોય, કોઈ દિવસ એમ ન હોય કે મારી પાસે બધું રેડી હશે, તાત્કાલિક તાત્કાલિક કરું બોલો. તો કંઈ નહીં, અત્યારે આપણી પાસે એક નવી સાડી એમને પડી છે ને, કોઈ તો મુહૂર્ત જ નહીં આવતું. જોકે એવી તો 2-3 પડી છે, પણ ખબર નહીં હજી એનું મુહૂર્ત ક્યારે આવે. તો આજે આનું મુહૂર્ત આવી ગયું છે ને, તો આપણે આ પહેરી લઈએ. તો એની માટે બ્લાઉઝ સીવડાવવાનો છે ને, તો ત્યાં તાત્કાલિક સવાર સવારમાં ભાગવું પડશે. પણ ત્યાં દુકાન ન ખુલ્લી હોય હજી, એટલે થોડીક વાર ખમવું પડશે, થોડીક દુકાન તો ખુલવા દેવી પડે. તો બ્લાઉઝ તો આજે આખો દિવસમાં એક જ દિવસમાં બ્લાઉઝ સીવી દે એવું આપણે સેટિંગ કરી લીધું છે. તો કંઈ નહીં, હાલો અત્યારે તો દોડાદોડી કરી લઈ દોડી. તો જો બહુ દિવસ પછી છે ને મારું ફેવરિટ અને બહુ મને ભાવે ને એવું શાક આમાં બને છે. કયું શાક હશે બતાવું તમને. તો આમાં છે ને આપણે બને છે મસ્તનું ભીંડાનું શાક. જો ભીંડાનું અને એમાં ફૂલ લસણ નાખી અને ટમેટું નાખીને બનાવ્યું હોય ને એટલું મજા આવી જાય ને કે વાત ન પૂછો. અને બહુ મસ્ત, કેટલા દિવસથી ખાવું પણ હું છે ને ભીંડો છે ને કંઈ સારો નહોતો. આજે એટલો મસ્તનો કૂણો ભીંડો આવી ગયો ને તો આજે આપણે લઈ જ લીધો.
જો કે હોય ને એની કરતાં વધારે ભાવ લઈ ગયા છે શાકવાળા બેન મારી પાસેથી, પણ તોય ખાવું હતું એટલે લઈ લીધો છે. સો કાંઈ નહીં, અત્યારે જો ભીંડાનું શાક ને એવું બનાવી નાખ્યું છે અને ચડે છે ને તો સુગંધથી જ નથી રહેવાતું, એટલું મસ્ત મજા આવી જવાની છે ને આજે જમવામાં. તો ચાલો બધા. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 ને 5 થઈ ગઈ અને જેવી હું છે ને રસોડામાં એન્ટર થવા ગઈ ને એવી છે ને લાઇટ વહી ગઈ છે. એટલે રસોડું અમારું એમ કહે છે, તમે રસોઈ ન બનાવો દર્શન.
હમણાં 5 મિનિટમાં આવી જ જશે.
હે, મેસેજ આવી ગયો હતો કે 5 મિનિટમાં આવી હતી જવાની છે તો
મારે મેસેજ આવી ગયો હતો. મેસેજ આવી ગયો હતો મારે. નહીં, એવું નથી લખ્યું આમાં.
નથી લખ્યું ને 12 વાગ્યા સુધી આવે જ નહીં. હજી તો રસોઈ બનાવવાની કઈ. અને આજ સવારથી લઈને બપોર સુધી એવી આમ તબિયતમાં દર્શન તબિયત અમે હલ બલાઈ નાખી મને કા. અત્યારે છેક દવા પીધી ને પછી સારું થઈ ગયું, તો કીધું હાલો મસ્તાની કંઈક રસોઈ હલકું ફુલકું બનાવી નાખી, તો પણ હજી અંદર જતા હતા ને ઓલું થઈ ગયું. ફ્લેશ લાઇટ એ રસોઈ તો બનાવવાની છે, એ નથી ઓલું કરવાનું, પણ લાઇટ વહી ગઈ એટલે ઘડીક વાર હવે બહાર ઢીચક ઢીચક ચક્કર મારી આવી.
ચક્કર મારી આવી.
ચક્કર.
ગઝા એ ગઝા, હું થયું? અંધાલું અંધાલું થઈ ગયું. તો જો કાલે મામાની ઘરે જવાનું છે ને તો આપણે કેવી મસ્તની મહેંદી મૂકી લીધી છે. અત્યારે લાઇટ વહી ગઈ હતી ને, અત્યારે લાઇટ વહી ગઈ હતી ને તો આપણે છે ને ઘડીક બહાર આટો મારવા વયા ગયા હતા અને પછી આવીને અત્યારે 11 વાગે છે ને મને યાદ આવી ગયું કે મારે મહેંદી મૂકવાની હતી. તો જો મસ્તની મહેંદી મૂકી લીધી છે. થોડીક એવી છે અત્યારે છે ને કહું પાછળ જ, જો પાછળ જ મૂકવાની, આગળનો તો ક્રેઝ ગયો હવે. તો જો પાછળ મહેંદી મૂકી લીધી છે મસ્તની. સો કંઈ નહીં, હાલો અત્યારે મહેંદી મૂકી. સવારમાં વહેલું ઉઠવાનું છે, સવારમાં વહેલું ઉઠીને રેડી થઈ જવાનું છે મામાની ઘરે. જો કે અમારે બપોર પછી જવાનું છે, મમ્મીને સવારમાં જવાનું છે. પણ છે ને કહું દહીણું દળવાનું કામ છે ને આજે આખો દિવસ એમને રહી ગયું છે, તો છે ને કાં સવારમાં ઉઠીને આપણે એ કામ ઘરે છે ને તો કરી નાખવાનું છે વહેલા વહેલા વહેલા. સો કંઈ નહીં, હાલો અત્યારે છે ને ગુડ નાઇટ, કેમ કે વહેલા નથી તે 12:30 વાગી ગયા છે કોઈ. બાય બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ કેવો લાગે, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.